કાર અને બાઇકને રોકવા માટે બ્રેકનો ઉપયોગ કરીએ છીએ. માત્ર ગણતરીની સેકન્ડમાં તે વાહન ઊભું રહે છે. પરંતુ તમે ક્યારે વિચાર્યું છે કે પ્લેન કેવી રીતે ઊભું રહે છે? તેમાં બ્રેક સિસ્ટમ કેવી હોય છે? ભારેખમ વિમાન જ્યારે લેન્ડિંગ માટે રનવે પર ઉતરે છે ત્યારે તેની સ્પીડ લગભગ 250થી 300 કિલોમીટર પર કલાકની હોય છે. એવા સમયે તેને બ્રેક લગાવીને રોકી શકાય નહીં. જો જબરદસ્તી રોકવામાં આવે તો ટાયર પર ખૂબ પ્રેશર આવશે અને તેમાં આગ પણ લાગી શકે છે. એટલા માટે બ્રેક મારવામાં આવતી નથી. જો કે વિમાનની ગતિ ધીમી કરવાના અન્ય રસ્તા છે. લેન્ડિંગ બાદ વિમાનને રોકવા માટે ઘણા પ્રકારની બ્રેકનો ઉપયોગ કરવામાં આવે છે. વિમાનને તેના વિંગ્સ અને થ્રસ્ટરની મદદથી રોકવામાં આવે છે. વિમાનના વિંગ્સ આમ તો સીધા દેખાય છે, પરંતુ તેના અલગ અલગ સ્તરમાં સ્પોઇલર હોય છે, જે વિમાનને ઉપર લઈ જવા અને નીચે લાવવામાં મદદરૂપ થાય છે. વિમાન જ્યારે લેન્ડ થાય ત્યારે વિંગમાં રહેલા ફ્લેપ્સ અને સ્પોઇલર ખોલી નાખવામાં આવે છે, જેનાથી વિમાનની સ્પીડ ઓછી થવા લાગે છે. ત્યારબાદ એન્જિનના થ્રસ્ટ ગેટ ખુલી જાય છે, જે હવાનું ઉલટું પ્રેશર આપે છે, જેના લીધે વિમાનની ગતિ ઓછી થાય છે અને ધીમે ધીમે બ્રેક વાગે છે.